ખતરનાક વાવાઝોડું આવ્યું છે, ભયંકર ખતરનાક વાવાઝોડું ચાલુ રહ્યું છે. તો ચાલો દોસ્તો, હવે બરાબર ઝીકોટિયું આવ્યું છે, દળબળ બરાબર ઉડે છે અને પવન જોરદાર આવે છે. કંઈક પવનની અંદર આપણે ઉડી ઉડી જઈશું તો કોઈ હોદવાય નહીં આવે.
તો આપણે રાહી છીએ કે અંબાલાલ કાકાની આગાહી હોય કે વરસાદ આજે થશે, તો ગાજવાનું ચાલુ કરી દીધું છે વરસાદે તો. અને મને લાગે છે આજે વરસાદ આવશે જ, કેમ કે હજુ તો આજે થઈ છે પાંચમાની તેર તારીખ અને વરસાદે અત્યારથી કોમકાજ લઈ લીધું છે, એટલે લાગે છે કે આ સાલ વરસાદ વહેલો આવશે. હજુ તો લેબોરીઓ પાક્યો નહીં. કહેવત છે કે લેબડો લેબોરીઓ પાકે એટલે વરસાદ આવે, પણ આ સાલ તો હજુ હમણે લેબોરીઓ લાગે છે અને વરસાદે કોમકાજ લઈ લીધું છે. એ બાજુ વરસાદ ચડાયો છે ને ગાજે પણ છે. આજ તો પોચ થયા તો હજી તો એટલો બધો તાપ હતો કે ઘરમાંથી બહાર નહોતું નીકળાતું, અને એકદમ જ વાતાવરણે પલટો મારી દીધો એટલે વાવાઝોડું ને વરસાદ આવે એવું થઈ ગયું છે. તો જોઈએ હવે આજે કે વરસાદ આવે છે તો ફરી બંધ થઈ જાય છે. હવે ના આવે તો સારું, કે હજુ તો લોકોને ખેતરમાં બાજરીઓ વાઢવાની બધાને બાકી છે. વરસાદને વાવાઝોડું અત્યારથી ચાલુ થઈ જાય તો બાજરી બધી પડી જાય અને ફરી બાજરી કારી પડી જાય, એટલે ફરી કશા કોમની ના રહે, એવું બધું છે. તો હજુ તો આપણે વરસાદની હવે જરૂર નહીં, ના આવે એમ સારું. જોઈએ હવે તો એની ઈચ્છા ફરી આવી જાય. વાતાવરણ આજે બદલાઈ ગયું છે. વિપુલભાઈ એમનું ડીજેનું ચાર્જિંગ પૂરું થઈ ગયું છે એટલે નીચે ચાર્જિંગ કરવા ગયા છે. હવે પાછા લઈને પાછા આવશે એટલે બસ વગાડવાનું ચાલુ કરશે ભાઈ. અને ગામમાં લગ્ન પણ છે અને એ બાજુ તમાકુનું ને એવું બધું હજુ તો કોમ અમારે ગામડામાં તો ચાલુ હોય. અને વરસાદે કામકાજ લઈ લીધું છે એટલે તમાકુ અવેરવી પડે. તાપ આજે બહુ હતો અને હવે વાતાવરણ થોડું બદલાયું તો હવે સારું થોડું લાગે છે. આપણે તો તાપમાન તાપમાન વધી દીધું વહેલા વહેલા, કે આજે વાવાઝોડું વરસાદ છે એવું આગાહી હતી એટલે વહેલું વહેલું રોધી દીધું અને વાતાવરણ પણ એકદમ જ બદલાઈ ગયું તો વહેલું રોધી દીધું એમ સારું. વરસાદ ગાજે છે, મને લાગે આવવાનો જ છે આજે. લગનગારો ચાલુ છે અને વરસાદે કામકાજ લઈ લીધું છે, પણ એ બાજુ તો વરસાદ બરાબર ચડ્યો છે. મને લાગે આજે આવવાનો જ છે, એ પાછો પડવાનો નહીં.
વિપુલભાઈ ડીજે લઈને આવી ગયા છે. વિપુલભાઈ ડીજે લઈને વિપુલભાઈ આવી ગયા છે અને લાગે છે કે વિપુલના પપ્પા પણ આજે વહેલા વહેલા ઘેર આવી ગયા છે, જેમ કે વાતાવરણ બદલાયું ને એટલે કે વહેલું ઘેર ના આવી જવું સારું, એટલે આજે વહેલા વહેલા ઘેર. વહરાત આવ્યો, વહરાત. વાતાવરણ બદલાઈ ગયું ને એટલે વહેલા વહેલા ઘેર નહીં આવ્યા. એમને એમ કે હું પલટી ગયો, પણ મને લાગે દુકાન બાજુ વરસાદ વધારે જ ચડેલો એટલે વહેલા વહેલા ઘેર આવી ગયા છે. કેમ કે અમને દુકાન બાજુ ઉદલપુર બાજુ વરસાદ વધારે ચડેલો છે, મને લાગે દુકાન બાજુ વરસાદ પડ્યો એટલે થોડા વહેલા ઘેર આવી ગયા છે.
જય મા ભવાની. ઉનાળા સાથે દગો થઈ ગયો છે અને આજે એકદમ અચાનક વાતાવરણની અંદર પલટો થઈ ગયો છે અને વાવાઝોડું અને વરસાદનો માહોલ થઈ ગયો છે. વાવાઝોડું જુઓ તો એકદમ ભરચક આવી ગયો છે, પવન જોરદાર પવન આવી ગયો છે. અને વિપુલભાઈ અને તુષારભાઈ ધાબા ઉપર જ હતા, પણ ફરી કે લાકડો બાકડો લઈ જઈએ. તુષાર તો નહીં, પણ તુષારની મમ્મી છે, લાકડો બાકડો લઈ લીધો છે, કેમ કે પાછો લાકડો બાકડો પલળી જાય પછી રોધવાનું છે ને, એટલે લઈ લીધું છે. હા હા, વિપુલભાઈ લાકડો લઈ જાય છે. અને ધાબા પર આજે બફારો જો કે અઠવાડિયા બરાબર ગરમી પડતેલી, જોરદાર તાપ પડતેલો, પણ અચાનક જ વાતાવરણની અંદર પલટો આવી ગયો છે. ધૂળ ધૂળ એકદમ જોરદાર થઈ ગઈ છે અને વાવાઝોડું એકદમ બરાબર, જો કે પવન ચાલુ થઈ ગયો છે, ઓકમ દડો ઉપર જાય એટલો બધો પવન ચાલુ થઈ ગયો છે. ઝાડવો બાળવો હોવું જોવો ઓલે છે, ખતરનાક થઈ ગયું છે. અને એકદમ જેનો હોજ પડી ગયો હોય ને એમ અંધારા જેવું વાતાવરણ થઈ ગયું છે. પવન તો જુઓ એકદમ ભરચક. ઓહો, વાહ ભાઈ વાહ. આ તો દોસ્તો જેને જો કે ખેડૂતોની બચારોની વાત કરીએ તો જેને બાજરી મોટી થઈ ગઈ હશે ને, વાળવા જોગ, મતલબ બાજરી કાપવા જોગ જેને થઈ ગઈ હશે ને, એની બાજરી આજે બધી બચારાને પડી જશે. એટલે ખેડૂતોને તો નુકસાન જ છે એક જાતનું. અને આ અચાનક વાવાઝોડાનો માહોલ સર્જાઈ ગયો. અચાનક વાવાઝોડું જોને કઈથી આવી ગયું ખબર ના પડે એવી રીતે આવી ગયું છે અને બધું બગાડ કરવા આવ્યું છે એવું લાગે. ખતરનાક વાવાઝોડું આવ્યું છે, ભયંકર ખતરનાક વાવાઝોડું ચાલુ રહ્યું છે. કારણ કે મહેનત કરી કરીને ખેડૂતો ખેતી કરે છે ઊભી. બાજરી અત્યારે મસ્ત થઈ ગયેલી મોટી મોટી, અને હવે ફરી પાછા પવનના લીધે કંઈક પડી જશે. પેલી બાજુ દડ ઉડતો એટલે કઈ બાજુ આવી ગયા છે, જો કે એ બાજુ દડ ઉડે છે. ઓહો, તો આવો કંઈક નજારો આજનો થઈ ગયો છે. માહોલ બગડી ગયો કહેવાય, વાતાવરણ બગડી ગયું કહેવાય એકદમ. જો કે ગરમી તો હતી, પવન તો સારો લાગે, પણ પવનની અંદર તો જુઓ કે આટલો બધો પવન બહુ સારો નહીં કે બગાડ કરે.
પેલ બાજુ કેટલું બધું ઉડ્યું, બાજરીઓ પડી જવાની આ
હા, બાજરીઓનો બગાડ થવાનો. બાજરી આ વખતે ખેડૂતોને જે બાજરી મોટી થઈ ગઈ હશે ને, એ બાજરી બચારી પડી જવાની છે. જુઓ તો ખરા.
દેખાતું નહીં એવું થઈ.
હમ
બહુ ઉડિયા કાગળિયો કેટલા ઉડ્યા.
જોડે ની ડમરીઓ બરાબર ઉડી ગયો. નકરું ઘર હોય ના દેખાય એટલું બધું ઉડી છે. પવન જ બહુ છે એટલે. તો ચાલો દોસ્તો, હવે આપણે પવન બહુ છે અને દડાઈ બહુ ઉડે છે, આપણે પણ હવે નીચે જતા રહીએ. જતા રહીએ ને, જતા રહીએ. હેડો ચલો ભાગીએ.
હો, જતું જ રહીએ ને.
હવે ભાગ્ય તાજું કરીએ.
હા,
અને હવા ફેર કરવો હોય ને હવા ખાવી હોય તો ઉપર રહીએ, પણ હવા ખાવા રહ્યા છે ને તો બાવા જેવા થઈ જશે.
વિપુલભાઈ ટેકુ લઈને.
હા હા, વિપુલભાઈ પર રમાઈ ગયા, થોડી વાર ઉપર રહી ગયા હતા, પણ દળ વાળા બાવા જેવા થઈ જશે, કોઈ નીચે ઓળખે નહીં કે આખું અહીં આવ્યો છે તે.
પણ આખો દાડો એટલો બધો તાપ પડ્યો ને આજે.
બહુ તાપ.
દસ વાગ્યાથી ઘરમાં બેઠેલા અમે વિપુલ ને બે, તો ચાર પાંચ વાગે બહાર નીકળ્યો અને બહાર એટલો બધો તાપ હતો ને પછી તો ફરી છ વાગે તો વાતાવરણ પાછું બદલાઈ ગયું.
હમ હમ હમ
તમે પછી આવી ગયા ધાબા પર.
આવ્યું આવ્યું આવ્યું.
આવ્યું આવ્યું કે છે વિપુલ.
વાખો તો
હતા તો
એ આયુ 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 વાવાઝોડું આયુ. નહીં, ખતરનાક વાવાઝોડું આવ્યું આ તો.
શું આવ્યું વિપુલ?
વાવાઝોડું.
અને દોસ્તો, આવો વાવાઝોડું પહેલા આવતેલો, પણ કે વરસાદની મતલબ તૈયારી હોય, જેઠ મહિનો પૂરો થવાનો હોય એ વખતે છ સાત વાવાઝોડો આવો ભયંકર જ આવતેલો અને ફરી વરસાદ ચાલુ થતેલો.
વાવાઝોડું પેલું ગાયું એણે. દાદો વાવાઝોડું શું કે?
આ વખતે પાંચમા મહિનાની અંદર જ
ઝપટી
હા, વિપુલભાઈ શું કે છે?
વૈશાખ સ્ટાર્ટ થતામાં જ મતલબ કે વાવાઝોડું આવી ગયું છે.
દાદો વાવાઝોડા શું કે વિપુલ?
ઝપટ્યું ઝપટ.
ઝપટિયું, ઝુકાટિયું કહેવાય, ઝુકાટિયું.
<laughs> હા, દાદા જે છે ને એ વાવાઝોડું ઝીકોટિયું આવ્યું એમ કે, ઝપટિયું નહીં, ઝીકોટિયું.
હા, ઝુકાટિયું. વિપુલભાઈ આવે છે કે ને વિપુલ પેલું શું કે?
હા, ઝીકોટિયું કે અમારા બાજુ.
આ વાવાઝોડું જોનમાં કઈથી આવ્યું, વાવાઝોડું જબરું રમે છે. આપણે આ છે ને આ ફૂલો બારે માસ આવવાના આવવા રહેશે, મુરઝાય જ ના, કેમ કે આ પ્લાસ્ટિક નો છે.
બધા મુરઝાય જ ના.
<laughs> ચમ કે આ ફૂલો પ્લાસ્ટિક નો છે, ફરી કઈથી હોય મુરઝા, આટલો બધો તાપ પડે તો એમને કશું થતું નહીં કે નહીં પોણી રેડું પડતું કશું રે.
બાકી તો આ બધું સુકાઈ ગયા, આ બધા સુકાઈ, પણ આ છે પ્લાસ્ટિક નું.
હા, અને ઓરિજિનલ છે કઈ ગયો.
આપણે
તો ચાલો દોસ્તો, હવે વાવાઝોડું આવ્યું છે અને બરાબર દડ ઉડે છે, એટલે આપણે પણ હવે ઘેર નીચે જતા રહીએ. બરોબર જતા રહીએ, હેડો.
થોડીક વાર ઉભા રહીએ તો ઠંડુ લાગે છે, કેમ કે આજે આખો દાડો બહુ જ ગરમી હતી.
હે
ભોય ઉતરી તો કાયમ.
તો ચાલો દોસ્તો, હવે બરાબર ઝીકોટિયું આવ્યું છે, દડ બડ બરાબર ઉડે છે અને પવન જોરદાર આવે છે. કંઈક પવનની અંદર આપણે ઉડી ઉડી જઈશું તો કોઈ
તો આપણે નાહી જઈએ.
હાલો,
હોદવાય નહીં. તો ચાલો મિત્રો, બરાબર વાવાઝોડું આવ્યું છે ને દડાઈ બરાબર ઉડે છે, પવન બરાબર છે, એટલે આપણે હા નીચેથી વિપુલના દાદાએ બૂમ પાડી કે ચલો ઉપરથી નીચે નીચે આવો, એટલે આપણે જતા રહીએ નીચે.
દાદા બોલાવે છે, વિપુલભાઈ એકલા છે.
અને દોસ્તો, વાવાઝોડું ખૂબ છે, પવન વધારે છે, એટલે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું પણ ધ્યાન રાખજો. આજનો વીડિયો હવે પૂરો કરીએ. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો. મળીએ ફરી આવા નવા એક બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય
જય માતાજી,
જય શ્રી રામ.
માતાજી, જય મા ભવાની, જય Shri Ram, bye bye, take care.
જય શ્રી રામ.